છવ્વીસ જુલાઈએ સાંજે સુરત શહેર જે અમારા બે સભ્યો છે એએસઆઈ પ્રદીપભાઈ જગદંબા પ્રસાદ અને એ એસઆઈ નરેશભાઈ છે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ અંદર એક ફેક્ટરી કાર્યરત છે જેથી મસાલા છે ચિકન અને અને પાઉચ બનાવી સેલ કરવામાં આવે છે તાત્કાલિક આ બાબતનું વેરિફિકેશન કરવામાં વેરીફિકેશન બાદ અમારા ચેનલ પર અફેક્ટિવ ડુપ્લિકેટ છે મહિલા ચાલે મહિલા પીઆઈ અને ઉદ્ધાની ટીમનો સંપર્ક કરે અને આ બાબતે સમજ કરી અને સાંજના સમયે આ રેડ કરવામાં આવે ત્યાં આગળ રેડ બાદ ધ્યાનમાં આવ્યું કે ચાર જે એક્યુઝકમ વર્કર છે એ ત્યાં કામ કરી રહ્યા છે અને આશરે પચીસ લાખ જેટલો મુદ્દામાલ છે મશીનરી અને

કામ કરવા માટે અહીંયા આગળ છે ત્યાં જ રહે છે અને આ ફેક્ટરીનો જે માલિક છે એ અનિલ ગુમાનસિંહ ગોયલ જે જોધપુર રાજસ્થાનનો છે અને ફેક્ટરીની દેખરેખ માટે સુનીલ સોની નામના માણસ કામ કરવા છે તો આ પૈકીના જે સ્થળ ઉપરથી ચાર વર્કર એક્યુઝને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને પૂછતાછ બાદ આ સુનિલ સોની છે અને શોધી અને પકડી પાડવામાં આવ્યા છે અને હાલ અનિલ ગોયલ જે છે એ ફરાર છે જે અત્યારે વર્કર્સ અને સુનીલ સોની પૂછતા ચાલુ છે એ પ્રમાણે મસાલા જે છે રો મટીરીયલ એ સ્થાનિક આ મુદ્દામાલ જે છે એ કઈ કઈ જગ્યાએ મોકલવામાં આવતો હતો અને કઈ રીતે મોકલવામાં આવતો હતો એ બાબતની વધારે પૂછતાછ હાલ સુનિલ સોની ચાલુ છે અને વધારે માહિતી જે મૂળ માલિક ફેક્ટરીના છે અનિલ ગોયલ એની ધરપકડ બાદ આગળ ધ્યાનમાં જે મસાલા છે અમે રો મટીરિયલ તરીકે કબજે લીધેલા છે એ બાબતે તપાસ કરવામાં આવશે ફૂડ એન્ડ ડ્રગ્સને સાથે રાખીને તપાસ કરવામાં આવશે ત્યારબાદ એના રિપોર્ટના આધારે આ કેટલું જોખમી કહી શકાય એ હકીકત આપણી સામે આવશે જે ચાર વર્કર પકડાયા છે મેં કહ્યું એ પ્રમાણે કે દોઢ થી બે મહિના પહેલા જ બિહાર બાંદાથી અહીં આગળ કામની શોધમાં આવેલા છે એટલે એમની પાસે વધારે કોઈ માહિતી